હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છું. હું પણ એકદમ મજામાં જ છું. તો મિત્રો, અત્યારે બપોરના 3 વાગી ગયા છે અને આપણે જ આવી છીએ તળાજા. તળાજા આપણી ટુ વ્હીલ છે, એને એક જે ગાડી છે એને આપણે રિપેરમાં લઈ જવાની છે, કેમ કે ઘણા ટાઈમથી પડી હતી એટલે આપણે એને રિપેરમાં લઈ જવાની છે. એટલે આપણે તળાજા જ આવી છીએ. બીજી એક સ્વિફ્ટ ગાડી આવે છે, આપણી જ છે, એને તે રિપેર કરાવવાની છે. અને બીજી સેન્ટ્રો છે, એ આપણી જ છે, એને પણ આપણે રિપેર કરાવવાની છે. અને તોય તે હજી એક ટુ વ્હીલ તો આપણી પડી છે, એને સર્વિસમાં કરાવવાની, સર્વિસમાં લઈ જવાની હતી, એટલે કોઈ માણસો નહોતું, એટલે આપણી ગાડી હવે એ કાલે લઈ જઈશું. અને બાકી આપણી ત્રણ, બે ફોર વ્હીલ અને એક સેન્ટ્રો, બે ફોર વ્હીલ અને એક આપણી એનએક્જી ટુ વ્હીલ, એ ત્રણ વસ્તુ આજે આપણે રિપેર કરાવવા લઈ જવાનું છે. અને તો આપણે ટુ વ્હીલ હાકી છે અને બાકી જો આપણી ટુ વ્હીલની કન્ડિશન કંઈક આવી છે. જો ઇન્ડિકેટર નથી, મોરો તૂટલો છે, મોરાને દોરી બાંધેલી છે, પંખો નથી. અને બાકી જુઓ શેન કવર ને એવું કંઈ નથી, જમ્પર ને એવું વહી ગયેલું છે. અને આપણી 7240 આપણો નંબર છે. અને બાકી જુઓ શેન કવર ને એવું કોઈ વસ્તુ નથી. અને અહીંયાથી પેટ્રોલના ટીપા પડે છે, જુઓ આવી રીતે. એટલે આપણે જેમ બને એમ વહેલા આપણે આપણી ગાડીને લઈને તળાજા પહોંચી જઈએ. અને આપણે હાઈવે ઉપર છીએ અત્યારે. અને તો હાલો મિત્રો, હવે આપણે ટુ વ્હીલ લઈને જલ્દી આપણે તળાજા પહોંચી જઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. ગાડી છે. અને તો મિત્રો, હવે આપણે ટુ વ્હીલ રિપેર કરાવવા જઈએ છીએ અને આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. તો હાલો મિત્રો, હવે આપણે જઈએ અને ધીમે ધીમે તો તો હાલો મિત્રો, હવે આપણે પહોંચી જઈએ. હવે આપણે મળીએ તળાજા જઈ. હાલો મિત્રો, જઈએ હવે આપણે. મિત્રો, અલંગ રસ્તો આવી ગયો છે, તો આપણે જઈએ.
બાકી જવો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શ્રીરામ ગેરેજમાં. ત્યાં આપણે બે ફોર વ્હીલો અહીંયા મૂકવાની છે. આપણે ટુ વ્હીલ હતી એટલે વહેલા નીકળી ગયા હતા અને બે ફોર વ્હીલો આવે છે અને આપણે ટુ વ્હીલ અહીં મૂકી દીધી છે. પેલા બંને ફોર વ્હીલ અહીંયા મૂકવાની છે, પછી આપણે ટુ વ્હીલ લઈને હીરોનો શોરૂમ છે ત્યાં આપણે જવાનું છે. તો મિત્રો, આપણે આ સ્વિફ્ટ ગાડી છે, સ્વિફ્ટ ટુકડો, એ આપણે સીએનજી અને પેટ્રોલમાં બંનેમાં કંઈક પ્રોબ્લેમ છે. મિત્રો, આપણે આ સીએનજીનું છે, અહીંથી સીએનજી અને પેટ્રોલમાં બંનેમાં બદલાય છે. તો પેટ્રોલમાં છે એમાંથી સીએનજીમાં નથી આવતો અને એવો કંઈક પ્રોબ્લેમ છે મિત્રો, એટલા માટે આપણે અહીંયા ગાડી લાવવી પડી છે. બાકી જો મિત્રો, આપણી આખી ગાડી એવી રીતે છે. જો મિત્રો, પાછળથી આવો કંઈક લુક આવે છે આપણી સ્વિફ્ટ ટુકડાનો, આવી રીતે કંઈક લુક આવે છે અને આવી રીતે આપણી ગાડી છે. થોડીક જ વારમાં આપણી સેન્ટ્રો ગાડી આવે છે. આપણે સ્વિફ્ટ ગાડી આવી ગઈ અને થોડીક વારમાં આપણે સેન્ટ્રો ગાડી આવે છે. શ્રીરામ મોટર્સ તળાજા છે, એમાં આપણે લઈને આવ્યા છીએ. બાકી જાઓ, સ્વિફ્ટ, ઇકો, ડસ્ટર, બીજી સ્વિફ્ટ પડી છે. આ સ્વિફ્ટ ડિઝાઇન છે, આ વેગેનર છે અને આ સ્વિફ્ટ ટુકડો છે, ઇકો છે. ઓલી બાજુ ડસ્ટર પડી છે, આ બાજુ વેગેનર પડી છે. ઘણી બધી કાર અહીંયા રિપેરમાં પડી છે અને આપણે દર વખતે ગાડી બધી અહીંયા જ લઈને આવીએ છીએ. તો મિત્રો, આપણે આવી રીતે ગાડી લઈને આવી ગયા છીએ. સેન્ટ્રો આવે છે અને સ્વિફ્ટ ગાડી આપણી પહોંચી ગઈ છે અને આપણી પાસે ટોટલ 7 ફોર વ્હીલ છે. એક આ સ્વિફ્ટ છે, એક સેન્ટ્રો આવે છે, એક સ્વિફ્ટ ડિઝાઇન છે અને ટાટા પંચ છે, અલ્ટો છે અને એક i20 છે એવી રીતે અને એક i10 છે. એવી રીતે કુલ 7 ફોર વ્હીલો છે આપણી પાસે.